પાંજરામાંથી મુક્ત પંખી. ગાંડા નામનું એક ગામ હતું. એક ગરીબ પરિવારમાં જન્મી હતી 12 વર્ષની શીતલ. એ ખૂબ હોશિયાર અને સપનાવાળી છોકરી હતી. પણ પરિવારમાં બે મોટા ભાઈઓ, કાકા અને બુઝુર્ગ દાદા રહેતા, જેમને લાગતું કે છોકરીઓનું કામ છે ઘરમાં રહેવું, પાણી ભરવું અને રસોઈ કરવી. શિક્ષણ, સંગીત કે સપનાઓ તેમની દ્રષ્ટિએ પાપ હતું. શીતલ રોજ દરવાજા પાસે બેઠી જોતી સ્કૂલમાંથી આવતા બાળકોને. એની આંખો પણ પૂરી થતી નહોતી. છોકરી છે, ઘરમાં રહેજે. જ્યારે આખું ગામ ઊંઘ્યું હતું, ત્યારે એક ચીટી જેવી આશા જાગી. શીતલ રોજ દરવાજા પાસે બેઠી સ્કૂલના બાળકોને જોઈને હસતી. એને ખબર ન હતી કે એના સપનાને આજ નહીં તો કાલે પાંખો મળશે. શિલ્પાબેનનું આગમન. દિવસ બદલાતા નથી, લોકો બદલાય છે. અને એ લોકો પૈકી એક હતી શિલ્પાબેન. ગામમાં નવી આવી હતી. એને લાગ્યું કે અહીં કંઈક બરાબર નથી, ખાસ કરીને એક દીકરીના નયન ઓગાળતા સપનાઓ પાછળ. ટકરાવ અને આશા. એક દિવસ શિલ્પાબેન શીતલના ઘેર પહોંચી. કાકા-દાદા સામે ઊભી રહી. વાદ-વિવાદ થયો, પણ એ દિવસો એ લોકોએ સ્ત્રીઓની લાગણીને જઝબાત નહીં સમજ્યા. પણ માતા મૌન રહીને શિલ્પાબેનની પાછળ ઊભી રહી. પાંખોની શરૂઆત. જ્યારે એક પાંખ રડે છે, ત્યારે બીજી આંખ વિશ્વાસ રાખે છે. શીતલ સ્કૂલે દાખલ થાય છે. આખું ગામ આશ્ચર્ય પામે છે. ભાઈઓ શરમથી દૂર રહે છે, પણ એક દીકરી ચમકવા લાગી છે ગ્રંથોથી. પ્રકાશનો વિસ્ફોટ. વર્ષો પછી ટીવી પર સમાચાર આવે છે: બાળા શક્તિ એવોર્ડ જીતનારી શીતલ. આખું ગામ જોડાય છે જોવામાં. દાદા પણ આંખો લૂછે છે. મૌન તૂટી જાય છે. આજે પંખી ઊડી ગયું છે અને પાંજરું ખાલી થઈ ગયું છે. અંતિમ સંદેશ: સપનાઓ પાંજરા જોઈને ઊગતા નથી, એ ઊગે છે ત્યાગ, વિશ્વાસ અને સંઘર્ષથી. આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો.